તમે જે ફોટામાં જોઈ રહ્યા છો તે ખેડૂત મિત્રો ગુલાબી ઈયળનો ફોટો છે, જે આપણા જાગૃત અને પ્રગતિશીલ ખેડૂત એવા બાલુભાઈએ આપણને મોકલી આપેલો હતો. બાલુભાઈએ કહ્યું કે પરાશરાભાઈ, આ કઈ ઈયળ છે? બાલુભાઈને આમ તો ખબર જ હતી કે ગુલાબી ઈયળ જ છે. અમે પણ આનું થોડું ઘણો અભ્યાસ કર્યો અને ખબર પડી કે ગુલાબી ઈયળ છે તે શરૂઆતમાં સફેદ રંગની હોય છે અને શરીર ઉપર નાના નાના કાળા ટપકા હોય છે, જે તમે વિડીયોમાં અત્યારે જોઈ રહ્યા છો કે શરૂઆતમાં સફેદ રંગની હોય છે અને પછીથી હળવે હળવે ગુલાબી રંગ ધારણ કરીને પરિપક્વ અવસ્થાએ પહોંચે ત્યારે આખે આખી ગુલાબી રંગની થઈ જાય છે. હવે ખેડૂત મિત્રો, આનું નિયંત્રણ કરવું એટલા માટે મુશ્કેલ છે કે આ જે ફૂલ ઉપર આપણને ગુલાબી ઈયળ જોવા મળે છે તેમાંથી ઝીંડવું જેવું બંધાય કે તરત જ તેની અંદર દાખલ થઈ જાય છે અને અંદર દાખલ થઈ જાય કાણું કરીને પછી ઝીંડવાની અંદર બેસી જાય, અંદર પહોંચી જાય, વહી જાય ત્યારે કુદરતી રીતે જે કાણું દાખલ કરવા માટે ઝીંડવામાં કરેલું છે તે કાણું છે, હોલ છે, તે કુદરતી રીતે બંધ થઈ જાય છે. એટલે આપણને ખ્યાલ નથી આવતો કે ઝીંડવામાં ગુલાબી ઈયળની હાજરી છે કે નથી. અને આખી પેઢી કપાસની સિઝનમાં 4થી 5 પેઢીઓ છે તે આવતી હોય છે અને એક પેઢી 30થી 40 દિવસમાં પૂરી થાય છે. ટૂંકમાં ઓલ ઓવર આપણે જોઈએ તો કપાસમાં જ્યારે ફૂલ ચાપવાનું પ્રમાણ આવે ત્યાંથી કપાસ પાકે ત્યાં સુધીમાં ગુલાબી ઈયળની હાજરી છે તે કપાસના પાકમાં જોવા મળે છે. એટલે આનું નિયંત્રણ કરવું ઘણું બધું મુશ્કેલ છે. આપણે લશ્કરી ઈયળ આવતી હતી ત્યારે આપણે એમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજી અથવા બીજી જંતુનાશકોનો છંટકાવ કરી તો ઢગલો થઈને ખરી પડતી હતી, કારણ કે રાત્રે લશ્કરી ઈયળ વધારે પ્રમાણમાં કપાસના પાન ઉપર બેઠી હોય અને અમે રાત્રે ખુદ છંટકાવ કરતા હતા અને સવારે આપણે જોયું હોય તો ઢગલો થઈને નીચે ખરી પડી હોય, નાશ થઈ ગઈ હોય. આવી રીતે ગુલાબી ઈયળનું નુકસાન છે તે જોવા નથી મળતું, ઝીંડવાની અંદર જ નુકસાન જોવા મળતું હોવાથી ઘણું બધું કપરું, વિકટ અને મુશ્કેલ કામ ગુલાબી ઈયળને કંટ્રોલમાં લાવવાની આપણને પરસેવો વાળી દે છે. છતાં પણ ગુલાબી ઈયળનો 100% નાશ છે તે નથી થતો. હવે ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો છે તે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે સ્પાઇનેટોરમ 11.7% એસસી, સ્પિનોસાડ 45% એસસી, એમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજી, ઇન્ડોક્ઝાકાર્બ 14.5% એસસી, ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ 18.5% એસસી, ફ્લુબેન્ડિયામાઇડ 20% ડબલ્યુજી આવી મોંઘા ભાવમાં મળતી જંતુનાશકોના છંટકાવ કરે છે, છતાં પણ 100% નિયંત્રણ ગુલાબી ઈયળમાં નથી મળતું. ત્યારે અમે ખુદ છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂત મિત્રો ઓર્ગેનોફોસ્ફેટ અને સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની જે મિશ્રણવાળી જંતુનાશક દવાઓ આવે છે, પ્રોફેનો સાઇપરનો વધારે પ્રમાણમાં અમે ઉપયોગ કરીએ છીએ. અને સફેદ માખી જ્યારે આવે ત્યારે બાયફેન્થ્રીન 10% ઇસીની સાથે એસેટામિપ્રિડ 20% એસપી નાખીને છંટકાવ કરીએ છીએ, એટલે સફેદ માખી અને ગુલાબી ઈયળમાં પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ અમને મળે છે. એટલે અમે આજે આગળ હું બોલેલો તેવા કન્ટેન્ટવાળી મોંઘા ભાવમાં મળતી જંતુનાશક દવાઓનો છંટકાવ ક્યારેય અમે કપાસના પાકમાં નથી કર્યો.
વધારે પ્રમાણમાં આવતી હોય તો ખેડૂત મિત્રો, તમે કરવો હોય તો તમારી રીતે જે તે નિર્ણયો લઈને કરી શકો છો. બાકી અમે ક્યારેય નથી કરતા. પ્રોફેનોસાઇપર અને બાયફેન્થ્રીન જેવી સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની જંતુનાશક દવાઓનો સલામતપૂર્વક ઉપયોગ કરીને ખૂબ સારામાં સારું રિઝલ્ટ અમને મળે છે, એટલે અમે મોંઘા ભાવની જંતુનાશક દવાઓ પાછળ ખોટો ખેતી ખર્ચ નથી કરતા. તમારે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો શું કરવું તેનો આધાર તમારી રીતે તમે નિર્ણય લઈને લઈ શકો છો. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની માહિતીની દવાઓની ભલામણ અમે નથી કરતા. અમે તો ખેડૂત મિત્રો કેવી દવાઓનો છંટકાવ કરીને કેવું રિઝલ્ટ મળી રહ્યા છે, હા, અમને કોઈ દવાનું સારું રિઝલ્ટ મળ્યું હોય તેની માહિતી અમે ચોક્કસ તમારા સુધી પહોંચાડીએ છીએ. તો અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ નથી. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને ચૂસિયા પ્રકારની જીવાતો, ફૂગના રોગો અને ગુલાબી ઈયળનું સમયસર નિયંત્રણ કરીને ખૂબ સારો એવો કપાસ રાખો અને કપાસનું ઉત્પાદન મેળવો તેવી આશા સાથે આ માહિતી આ.